હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર અને અમે બધા આજે સોમવાર રહ્યા છીએ, એટલે આપણે ચાની યાર આજે વેફર ખાઈ લીધી છે. અને અહીંયા મમ્મી છે ને અત્યારે લસણ ફોલે છે.
મહાદેવ.
લસણ પૂરું થઈ ગયું હતું, તો હમણાં તહેવારની આવે છે તો કીધું અત્યારે ફોલી નાખીને તો પછી નિરાત. અને પપ્પા અહીંયા હિંચકા ખાય છે.
મહાદેવ મહાદેવ.
ચા નાસ્તો કરી લીધા છે અને હવે બેઠા છે અને છોકરાઓ બે ગયા છે સ્કૂલે. તો આજે અમારી ઘરે મારા સસરા છે ને એના ભાણેજ આવ્યા છે, એટલે પપ્પા અને મમ્મી ને બધા બેઠા છે. જો.
હવે આ લેતી હતી કે વિડીયો ફ્લાવર કાકા.
અને મમ્મીને આપણે આ ફુદીનો ફોલવા બેસાડી દીધા છે, એની ચટણી કરવી છે આજે.
મહાદેવ કે.
મહાદેવ મહાદેવ.
તો બધા બેઠા છે. તો ગઈકાલે લાયન ડે હતો ને, તો આજે વાનીની સ્કૂલમાં એ લોકોને કંઈક એક્ટિવિટી કરાવી લાગે. જુઓ, તો આ માસ્ક આપ્યું હતું અને એમાં દોરી જોઈન્ટ કરી અને આ લોકોની ફેસ માસ્ક પહેરવાનું હતું. તો વાની લઈ આવી છે. જુઓ કેવું લાગે છે.
ને આ દોરી છે ને એ મેં છે ને હાથે ગાંઠ વાળીને બાંધી છે.
એ લોકોને આ માસ્ક આપ્યું હતું ને એમાં દોરી જોઈન્ટ કરવાની હતી. તો સ્કૂલમાં બહુ સરસ બધી એક્ટિવિટી કરાવતા હોય છે આ લોકોને. તો જોવો આમાં વાની કેવી લાગે છે.
તો હવે સાતમ આઠમની રજા આવશે તો આપણે શાકભાજી બધું લઈ આવ્યા છીએ. અહીંયા જો આ રીંગણા, ટમેટા, કેળા ને કોબી છે, મરચાં, કાકડી, કોથમરી, બધું ફ્રેશ વેજીટેબલ.
આમાં મીઠું મીઠું ખાધું છે ભેગું. હાલો બધા શું
તો હવે આપણે અઠવાડિયાની શાંતિ, કેમ કે હવે સાતમ આઠમની રજા આવશે એટલે શાકવાળા હોય કે ન હોય, આપણે ઘરમાં રાખ્યું હોય તો વાંધો ન આવે.
અમે ઘરે ખાવાનું પીએ.
તો હવે આપણે એને બધી વેજીટેબલના બોક્સમાં ભરી દઈશું. તો આજે બધા શ્રાવણ મહિનાનો સોમવારિયા છીએ, એટલે આપણે ફરાળમાં બનાવ્યું છે સાબુદાણાની ખીચડી, તળેલા સિંગદાણા, મરચાં, છાશ અને કેળાની તીખી અને મોરી વેફર છે. અને હેતુ અને વાની રહ્યા નથી સોમવાર, એટલે એ બે માટે ભાખરી પીઝા છે. તોય વાની તો ખાશે સાબુદાણાની ખીચડી, કેમ કે એને તો ભાવે છે. તો આટલું છે ફરાળમાં આજે. તો ચાલો આવી જાઓ જમવા બધાય. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આજે છે બોળચોથ અને હું એ રહું છું, એટલે આજે આપણે જમવામાં બનાવવાનું છે, એટલે મારા માટે મગ અને રોટલા.
તો આપણે ગાયની પૂજા કરવા જાશું અને પછી બપોરે એકટાણું કરશું, મગ અને રોટલા. આજે એ જ ખાવાનું હોય, બોળચોથ હોય ને એટલે. તો આજે બોળચોથ છે એટલે મારે રહેવાની છે. તો અત્યારે આપણે ફ્રી થયા ને તો એની વાર્તા વાંચી છીએ, પછી એકટાણું કરશું. તો વાનીની સ્કૂલમાં આપણે રાખીનું સેલિબ્રેશન હતું, તો એમાં મેં તમને દેખાડ્યું હતું કે જો આ રક્ષાબંધનની રાખડી એને આમાં દોરીને આપી હતી અને એમાં ડેકોરેશન કરવાનું હતું. તો આજે વાનીએ મને એક સરપ્રાઈઝ જ આપી કે એ જે આ રાખીનું ડેકોરેશન કર્યું હતું ને એમાં એનો ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને જો સ્કૂલમાંથી ગિફ્ટ લઈને આવી છે. તો હવે જોઈએ આપણે શું આપ્યું છે એમાં. વાની હમણાં ખોલશે, જોવો બધાય. એટલે આજે વાની ખુશ છે, એનો ફર્સ્ટ રેન્ક આવ્યો છે રાખી મેકિંગ ડેકોરેશનમાં. વાહ વાની, આ તો બહુ મસ્ત છે, પાઉચ છે પેન્સિલનું.
મમ્મી,
દેખાડે એની અંદર બીજું શું છે. જો એની અંદર એક આ પહેલાં તો પાઉચ આપ્યું છે બાર્બીવાળું, એની અંદર આ પેન્સિલ છે અને ઇરેઝર.
આ કાંઈ નોર્મલ ઇરેઝર નથી.
તો
આપણે છે ને અને આમ રાખ્યું હોય ને તો આપણે આ કાઢીને છે ને આપણે બીજું ઇરેઝર બી લઈ શકીએ. જુઓ.
વાહ, તો કોંગ્રેચ્યુલેશન્સ વાની.
Thank you.
બસ આવી જ રીતે તારે આગળ કાંઈ પણ કોમ્પિટિશન હોય ને એમાં સરસ મજાનું ડેકોરેશન કરવાનું, એટલે તારો રેન્ક આવે હો ને. તો આજે બોળચોથ છે ને, તો આપણે જો ગાયને પગે લાગવા માટે આવ્યા છીએ અને એની અહીંયા આપણે પૂજા કરી લઈ અને એને પગે પણ લાગી લઈ. હવે વાની છે ને ગાયને પગે લાગે છે, કાંઈ નહીં કરે, પગે લાગી લઈ, અહીંયા બાંધેલી જ છે વાની, ન કરે કાંઈ, જા જા. હા એમ ઉપર ઉપર ચાંદલો કર્યો છે ને અહીંયા. વાહ, જો સામેથી ને ગાય માતા રક્ષા કરજો કે. અમારા ઘર પાસે છે ને અહીંયા, ત્યાં બધી ગાયો બાંધેલી છે.
તો આજે બોળચોથ હતી તો આપણે સરસ દર્શન થઈ ગયા ગાય માતાના. તો અમે અહીંયા વાડીમાં આવ્યા હતા ને, કે જ્યાં ગાયને બાંધેલી છે એની આપણે પૂજા કરી આજે બોળચોથ હતી. તો ત્યાં જો કેવા બધા સરસ ઝાડ છે, એમાં લીંબુનું ઝાડ છે. જો કેટલા બધા લીંબુ આવ્યા છે, તમને દેખાડું. જો હજી તો કાચા છે, પણ બહુ સરસ વાડી છે, એકદમ લીલીછમ, જગ્યાએ બહુ સરસ છે. તો આ જો અમે વાડીમાં ગયા હતા ને ગાયને પગે લાગવા માટે, તો ત્યાં મેં તમને દેખાડ્યું ઓલું લીંબુનું ઝાડ, એમાંથી જુઓ આપણે આ લીંબુ તોડ્યા છે, કાચા છે પણ જુઓ બહુ સરસ વાડી હતી.
પાંચ છે, પાંચ પાંચ પાંચ.
તો આજે બોળચોથ છે, તો આજે મારે જમવામાં છે મગનું શાક, રોટલો, કેળું લીધું છે, કાકડી અને મરચું, અને આ બધાય માટે બનાવ્યું છે સૂકી ભાજી, મગ, કેળા, ભાત, છાશ અને પાપડ. તો આવી જાઓ બધાય જમવા. તો મેં આ ઓનલાઈન મહાદેવનું વોલ પીસ મગાવ્યું હતું, તો હવે આપણે એને અનબોક્સિંગ કરશું, જોઈ કે કેવું આવ્યું છે. તો હું એનું અનબોક્સિંગ કરવા જઈ રહી છું, તમને લોકોને દેખાડું. ઓનલાઈનમાં મેં ફોટો જોયો હતો ને તો મને બહુ ગમ્યું હતું એટલે મગાવ્યું હતું. વાહ, જો તો આ રીતનું છે. આમાં મહાદેવના બારે બાર જ્યોતિર્લિંગના નામ આપ્યા છે ફોટા સહિત, અને અહીંયા નીચે લખ્યું છે શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આ આપણે વોલ પીસ મગાવ્યું હતું. હવે આપણે વિચારી છીએ કે એને કઈ બાજુ લગાવીએ. તો આજના જમવામાં મેં બનાવ્યું છે, મારે તો ફરાળી ભેળ ખાવાની છે અને આ બધા માટે છે ભાખરી પીઝા, અને આપણે દહીં લીધું છે, છાશ છે અને મરચું. તો આટલું છે આજના મેનુમાં.
તો ચાલો બધા જમવા.
દીદી.
અને આ આપણે જે ઓનલાઈન મહાદેવના વોલ પીસવાળું મગાવ્યું હતું એ અહીંયા આપણે લગાડી દીધું છે. તો તમે લોકો કહેજો અહીંયા વોલ પીસ લગાવ્યું છે એ કેવું લાગે છે આ દિવાલ ઉપર. બારે બાર જ્યોતિર્લિંગના નામ છે, વચ્ચે મહાદેવ છે અને નીચે મંત્ર લખ્યો છે. તો કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે. તો રાતના વાગ્યા છે 10 અને જો અત્યારે ચા બને છે અહીંયા મારા હસબન્ડ માટે. એને રોજ રાતે ચા પીવાની આદત છે, તો ચા બને છે, ઉકળે છે, હમણાં થઈ જાય એટલે આપણે આપી દઈએ. તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, Mahadev Har.